કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
નમસ્કાર, હું ભાવિની વાસાણી શ્રી જૈનનૂતન પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી છું. આજ રોજ અમારી જૈનનૂતન પ્રાથમિક શાળામાં માનનીય આદરણીય શ્રી દિનેશભાઈ શાહ, જે રાષ્ટ્રીય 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 રાજ્ય પારિતોષિક વિજેતા છે અને અમારા રાહબર રહ્યા છે, એમના આશીર્વાદ અને અમારા આચાર્ય શ્રી પુનિતભાઈ વાસાણીના માર્ગદર્શન હેઠળ ધોરણ આઠના બાળકોને વિદાય શુભેચ્છા સમારંભ યોજવામાં આવ્યો. આ સમારંભની અંદર બાળકોએ પોતાના આઠ વર્ષના શાળા જીવનના સંસ્મરણો, ખાટા મીઠા મધુરા સંસ્મરણો રજૂ કર્યા અને પોતાની પોતાની શાળા પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરી. બાળકોએ પોતાના પોતાની શાળામાં કદર રૂપે એક સરસ મજાનો સ્ટેન્ડિંગ ફેન શાળાને ભેટમાં આપ્યો. અહીંયા ઉલ્લેખનીય છે કે આ શાળાના ધોરણ આઠના બાળકો છેલ્લા ઘણા વર્ષથી જ્ઞાન સેતુ અને એનએમએમએસ જે જે રાજ્ય સરકાર અને રાષ્ટ્ર ભારત સરકાર દ્વારા લેવામાં આવતી કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં ઉજ્જવળ દેખાવ કરી રહ્યા છે અને આગળ માધ્યમિક કક્ષામાં પણ એ અહીંયા અમારી શાળાના બાળકો જે તે જે તે શાળાની અંદર અથવા બોર્ડની અંદર ઉજ્જવળ પરિણામ હાંસલ કરી અને આ શાળાનું નામ રોશન કરી રહ્યા છે.
સૌને નમસ્કાર. હું ભારતી ગોર શ્રી જૈનનૂતન પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે મારી ફરજ બજાવું છું. બાલવાટિકાના બાળકો સાથે આનંદ કરું છું. આજ રોજ અમારી શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. તો ખરેખર વિદાય શબ્દ વિચારતા એમ થાય કે ખરેખર જવાનું છે, પરંતુ આ વિદાય તો એવી છે કે જેમ દીકરી સાસરે જાય અને બે આંખમાં હર્ષ અને ખુશીના આંસુ હોય, એવી જ રીતે અમારા બાળકોની આંખોમાં પણ એક આંખમાં ઊંચી ઉડાન ભરવાની હોંશના આંસુ હતા, તો બીજી આંખમાં પાપા પગલી કરી અને આ શાળામાં આવ્યા અને એ શાળાને મૂકીને જ્યારે જવું પડે એનું આંસુ હતું. ખરેખર બાળકોની આંખો ખૂબ કહી જતી હતી. અને એની સાથે સાથે અમારી શાળાના આચાર્ય શ્રી પુનિતભાઈ વાસાણીએ બાળકોને ટેકનોલોજીથી સજ્જ કરી અને જે કાંઈ પણ અત્યારે ઓનલાઈન પ્રોગ્રામો થાય છે એ બધા જ કમ્પ્યુટરમાં બાળકોને એ રીતે સજ્જ કરી દીધા છે. તો જે કોમ્પિટિટિવ એક્ઝામની વાત ભાવિનીબેને કરી, તો એના માટે ભાવિનીબેન પણ પોતાનો અંગત સમય આપી અને ખૂબ સરસ માર્ગદર્શન આપી રહ્યા છે. તો અમારી શાળાના શિક્ષણવિદ, સમાજ રત્ન અને રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક એવા દિનેશભાઈ શાહ, જે હંમેશા બાળકોને ખૂબ સરસ મજાનું પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. અને આજે તો અવિસ્મરણીય કહેવાય કે માંડવીની અંદર આ શાળામાં ભણેલા ડૉક્ટર ખ્યાતિ, ડૉક્ટર માનસીથી માંડીને રાજકીય કક્ષા સુધી નરેન્દ્રભાઈ પીઠડિયા હોય કે અનંત દાદા હોય કે એવા કેટ કેટલા નામો એમણે યાદ કર્યા, એ પોતાની સ્પીચમાં એમણે એ વણી પણ લીધું છે. તો આ અમારી શાળાનું ગૌરવ છે અને આજે અમે બાળકોને એ શુભેચ્છા પણ આપીએ છીએ કે અહીંથી જ્યારે એ જાય છે ત્યારે જે જૈન નૂતન શાળાનું ગૌરવ છે એ ગૌરવ અમીટ રહે, એ પોતે પોતાના જીવનમાં સફળ થાય, હંમેશા આગળ વધે એવી અમારી સૌ શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હું મનુભા જાડેજા, જૈન નૂતન સ્કૂલની અંદર નાના નાના ભૂલકાઓને ભણાવવાનું એક ઉત્કૃષ્ટ કાર્ય ઈશ્વર કૃપાથી મળેલું છે. ત્યારે આપણે જાણીએ છીએ કે આજના વિદાય સમારંભની અંદર નાના બાળકો પણ જ્યારે કેટલી સૂઝબૂઝ ધરાવે છે કે એમણે પણ વિચાર્યું કે અમારા શિક્ષકો આટલું બધું અમારા માટે કરી રહ્યા છે, ત્યારે નાના બાળકો પોતાની ખીચા ખર્ચીમાંથી એ શાળાના શિક્ષકો માટે પંખાની ભેટ આપી. એ ખરેખર બહુ સરાહનીય બાબત છે અને તમામ શિક્ષકો મિત્રો આ શાળા પ્રત્યે બહુ સારી રીતે કાર્ય કરે છે અને ખરેખર જૈન નૂતન શાળા એ માંડવીનું એક સર્વશ્રેષ્ઠ સ્કૂલ તરીકેનું બિરુદ પામેલ છે.
હું દિનેશભાઈ શાહ આજે જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈનનૂતન પ્રાથમિક શાળામાં જેણે આઠ વર્ષની શિક્ષણ યાત્રા સંપન્ન કરી છે અને હવે નવમા ધોરણમાં પ્રવેશવા જઈ રહ્યા છે, તેનો વિદાય સમારંભ આજે સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. આ શાળાના જે આચાર્ય પુનિતભાઈ વાસાણી છે એ અને એમનો જે સ્ટાફ છે કે ભારતીબેન હોય કે ભાવિનીબેન હોય, દીપાબેન હોય, મનુભા બાપુ હોય, સમગ્ર સ્ટાફ આ શાળાના બાળકોનો કેમ વિકાસ થાય એનું સતત ધ્યાન આપે છે. આપ સૌ જાણો છો તે મુજબ શિક્ષણ એ તમામ તમામ સમસ્યાઓનું નિવારણ છે. કોઈ પણ સમસ્યા હોય ને તો શિક્ષણ હોય તો બધી સમસ્યા દૂર થઈ જાય છે. એટલે જ કીધું છે, શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઈલાજ છે. તો શિક્ષણ માટે આ સ્કૂલની વાત કરીએ તો આ સ્કૂલમાં ભૂતકાળમાં શાંતિલાલભાઈ ઠક્કર, ત્યાર પછી માવજીભાઈ ચૌહાણ, ત્યાર પછી કિશોરભાઈ સોની આ શાળાના વિકાસ માટે ખૂબ જ કામ કર્યું છે. ત્યાર પછી હું આવ્યો, સત્તર વર્ષ સુધી આ શાળામાં ફરજ બનાવી અને આ ફરજ દરમિયાન જ મને રાજ્ય પારિતોષિક પણ મળ્યો, રાષ્ટ્રીય પારિતોષિક પણ મળ્યો અને સમાજ રત્ન એવોર્ડ પણ મળ્યો. આ શાળાની વાત કરું તો જે કેશુભાઈ પટેલ, જે આજે ભુજના ધારાસભ્ય છે, એ પણ અહીં આવી ગયા છે. માનનીય વિનોદભાઈ શાહ સર, વિનોદભાઈ કચ્છ માટે ખૂબ જ વિકાસ વિકાસ માટે ખૂબ જ રસ લઈ રહ્યા છે અને વિનોદભાઈ પણ આ શાળાની મુલાકાત લઈ ગયા છે. અનંત દાદા એણે પણ આ સ્કૂલની મુલાકાત લીધી છે અને આપણા માંડવીના લોક લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એણે પણ આ નિશાળની મુલાકાત લીધી છે અને બધાએ ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો છે. રાજકીય ક્ષેત્રે વાત કરીએ તો હરિભાઈ ગઢવી પણ આ સ્કૂલના વિદ્યાર્થી છે, એણે તાલુકા પંચાયતનું પ્રમુખ પદ સંભાળ્યું. વિનોદભાઈ આ ત્યાર પછી નરેન્દ્રભાઈ પીઠડિયા એ પણ આ સ્કૂલના વિદ્યાર્થી, એ નગરપતિ બન્યા. એટલે આ સ્કૂલમાં મલયભાઈ શાહ, મલનભાઈ વિરલભાઈ શાહ જેણે સંસ્થાનો ત્યાગ કર્યો, ભવ્યાબેન પારસભાઈ શાહ એ પણ એના વિદ્યાર્થીઓ. એ તમામ ક્ષેત્રે, પછી રાજકીય ક્ષેત્ર હોય કે શિક્ષણ હોય, માનસીબેન ગોસ્વામી જેણે પીએચડી કર્યું, ડોક્ટર માનસીભાઈ પીએચ માનસીબેનમાંથી ડોક્ટર માનસીબેન કહેવાય. ડોક્ટર માનસીબેન ગોસ્વામીએ જીવ વિજ્ઞાનમાં પીએચડી કર્યું, માત્ર કચ્છમાં એક જ. અત્યાર સુધી કોઈએ આ જીવ વિજ્ઞાનમાં પીએચડી કર્યું નતું, એ માનસીબેને કર્યું. અને ત્યાર પછી કેટલાય આ શાળાના વિદ્યાર્થીઓ ઉચ્ચ દરજ્જે ડોક્ટર, વકીલ બધે ખૂબ પ્રગતિ કરી છે. આ શાળા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે એનું એક જ કારણ છે કે વાલીઓ તરફથી ખૂબ સહકાર મળે છે અને આ શાળાનો જે સ્ટાફ છે એની યુનિટી છે એ ખૂબ સુંદર છે. આજે મારા પ્રવચનમાં એક વાત મેં પણ એ કરી જે ત્રણ વાંદરાની વાર્તા છે, બુરા મત બોલો, બુરા મત દેખો, બુરા મત સોનો. ઓર હમણાં જ થોડાક સમય પહેલા છ કોટી જૈન સંઘના ગચ્છાધિપતિ અને જે કંઈ કંઈ કે મૌન સાધના સાધના સમ્રાટ કહેવાના એવા ભાવચંદ્ર મહારાજ સાહેબ બોલ્યા કે ત્રણની વાર્તાની વાત તો બધા સાંભળી છે, પણ ચોથો મુદ્દો ઉમેરવા જેવો છે. બધાએ કીધું ચોથો કયો મુદ્દો હોઈ શકે? તો એમણે કીધું બુરા મત સોચો. એટલે આવી બધી વાતો છે. આ શાળા દિન પ્રતિદિન પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. શિક્ષણવિદ તરીકે મારે આ શાળામાં આવવું એ ફરજના ભાગરૂપે છે, છતાં આ સ્કૂલ તરફ મને ખૂબ માન સન્માન મળી રહ્યું છે, એટલે આ સ્કૂલને બધાનો આભાર માનું છું અને આ સ્કૂલ દિન પ્રતિદિન વિકાસ કરે એવી શુભેચ્છા પાઠવું છું અને આ સ્કૂલના સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે આ સ્કૂલ જાણીતી રહ્યો હોય આ શાળાના સ્ટાફને કારણે. પુનીતભાઈ પણ આ શાળા માટે ખૂબ જ વિકાસ કામ કરી રહ્યા છે. તે ફરીથી બધાનો આભાર માની.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.